નમસ્કાર, જય હિન્દ, જય ભારત. સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાત અને પેરા સ્પોર્ટ એસોસિએશન અમદાવાદ દ્વારા આજે જિલ્લા કક્ષાનું સ્પેશિયલ દિવ્યાંગ ભાઈઓ બહેનો માટે ખેલ મહાકુંભનું આયોજન કર્યું છે, જેમાં મોટી સંખ્યામાં દિવ્યાંગ ભાઈઓ બહેનોએ ખેલ મહાકુંભમાં ભાગ લીધેલ છે. અને તમે જોઈ શકો છો, આ નિકોલનું ગ્રાઉન્ડ છે. ખૂબ સુંદર મજાનું અહીંયા ગ્રાઉન્ડ છે અને આ ગ્રાઉન્ડની અંદર દરેક પ્રકારની ઇવેન્ટ, ગોળા ફેંક, ચક્ર ફેંક, ભાલા ફેંક, વ્હીલચેર, પછી ટ્રાયસિકલ રેસ, સો મીટર દોડ, લાંબી કૂદ, ઊંચી કૂદ, આ તમામ પ્રકારની રમતો આ ગ્રાઉન્ડ ઉપર રમાય છે. અને દિવ્યાંગ ભાઈઓ બહેનો અત્યારે તમે જોઈ શકો છો મારી પાછળ રમી રહ્યા છે. અને આ ખૂબ વિશાળ ગ્રાઉન્ડ છે. અહીંયા જમવામાં સવારે ચા, નાસ્તા પાણી તેમજ અત્યારે બપોરનું પણ જમણવારનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દરેક દિવ્યાંગ ભાઈઓ બહેનોએ લાભ લીધો હતો. અને જે પણ દિવ્યાંગ ભાઈઓ બહેનો ખેલ મહાકુંભમાં ભાગ લે છે તેમને આવવા જવાનું ભાડું પણ અહીંયા સરકાર તરફથી આપવામાં પણ આવે છે. તો હર વખતે લગભગ આયોજન થાય છે સ્પેશિયલ દિવ્યાંગ ભાઈઓ બહેનો માટે ખેલ મહાકુંભનું. તો આ લાઈવ પ્રસારણ અહીંયા હું તમારે મારી સમક્ષ તમારી સમક્ષ મૂકું છું અને મારા દરેક દિવ્યાંગ ભાઈઓ બહેનોને પણ આવનાર વર્ષોમાં પણ આનાથી વધુ સંખ્યામાં, વધામાં વધુ સંખ્યામાં ભાગ લે અને પોતાના જીવનની અંદર સ્પોર્ટ કક્ષામાં આગળ વધે તેવી શુભકામનાઓ. અને જે પણ ઇવેન્ટ રમાય છે તેનો ફૂટેજ આજે હું તમને અમારા વિડીયો મારફતે હું તમને આપીશ. અને મારી ચેનલ છે રજનીશ મકવાણા યુટ્યુબની અંદર, જે દિવ્યાંગને તમને તમામ માહિતી તમને મારા આ યુટ્યુબ ચેનલમાં મળશે. તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને
One more. ધીરે રે પાછળ.
હાલ ખોખડી આગું જવું પડો. વાહ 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 વાહ.
પ્રોબ્લેમ થાય કે તમે, કેમ કે આની હાલમાં જે અમારા છે અહીં આગળ જે જે વસ્તુ અમે જોઈએ છે, ફરહાનભાઈ ખાલી મારા તરફથી એમને કહીશ કે બે શબ્દો જરૂર બોલે. આપે છે કે સ્પોર્ટ્સ બાબતે તમને કોઈ પણ જગ્યાએ કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ હોય.
ચલ
અહીંથી સાઈન કરેલા સિક્કા મારેલા છે ને રમાડવાનું કહી દેતો હોય ત્યાંથી આવે.
ઉભો રહે.
થઈ શકે તો વધુ સારું.
નામ શું છે બેટા?
સંધ્યા.
સંધ્યા. કઈ સ્કૂલમાં ભણે છો?
અપંગ માનવ મંડળ.
અપંગ માનવ મંડળમાં. સરસ. લ્યો, ચલો ફેંકો બેટા, ચલો ફેંક.
પડે, બીજું તો કશું નહીં.
હા હા, લીધા લીધા. પાછળના રસ્તેથી બી આવો, ત્યાંથી નહીં તો પાછળના રસ્તેથી બી આવો. ફોર વ્હીલ એમને ફોર ફોર વ્હીલ લઈને આવ્યો છો? અચ્છા અચ્છા, એક કામ કર, બાપા સીતારામનું બરોબર છે, બરોબર છે, વાંધો નહીં.
ચક્કર કરવું છે?
હા,
હાથે એવું છે.
બે જ મિનિટ લઈ લે, લઈ લે. ફોર્મ ગમે એટલા આવે તમ તારે, ચૌદ તારીખ સુધી જેટલા આવે એટલા લઈ લેવાના, એવું કઈ જરૂર નહીં, તમ તારે ચિંતા ન કર. હા હા, લઈ લે, ઠીક છે. પણ આજે ચૌદ તારીખ.
નું સૂત્રની હાથેથી સન્માન કરે આપો તો ગૌરવભાઈ, આપ વચ્ચે આવશો. આપણે મહેમાન પણ આવી ગયા છે. ગૌરવભાઈનું
માટે સંયુક્ત સ્વાગત માટે પધારે. ભારત માતા કી, ભારત માતા કી.
જય.
રત્ના રત્ન ટ્રસ્ટમાંથી આવો.
હું ક્રીડા ભારતીનો કાર્યકર્તા છું. પ્રદેશની જવાબદારી છે અને સાથે ક્ષેત્ર એટલે મહારાષ્ટ્ર, ગોવા અને ગુજરાત, આ ત્રણ.
વાહ, ચલો બે જાઓ છોકરાઓ. બધા અપંગ માનવ મંડળમાંથી જ આવો છો ને? એટલે આ તો જવા વધારે અવાજ આવ્યો. હું તમે વ્યવસ્થિત બે જાઓ, બધાનો ફોટો પાડી લો. ચાલો, વાહ બેટા વાહ, સરસ સરસ. હા, ચાલ બેટા ફેંકો. એ આ, અરે વાહ, સરસ પોઈન્ટ પડી ગયો દીકરા, વાહ બેટા. એ આ લે, વાહ, સરસ સરસ, લ્યો.
તમામ ડિગ્નિટી ડાઉન ટુ અર્થ થઈને અમારી પાસે આવેલા છે અને સંસારનો સાથ જોઈએ, સહકાર જોઈએ.
ઓકે,
પછી અમે આજે પીએમ સાહેબ છે અને દિવ્યાંગો માટે શબ્દ બી એમણે આપ્યો અને કોઈ પણ અમારી જ્યારે રમત રમત.
અને આજે આપણને આપણો હોંસલો વધારવા માટે પધાર્યા છે. એમના અતિ વ્યસ્ત શેડ્યુલમાંથી સમય કાઢીને આપણો હોંસલો કેમ વધે એના માટે એ પધાર્યા છે. તો આપણે એમને તાળીઓના નાદથી વધારીએ અને ભારત માતાની વંદે વંદે વંદે.
મારી પાસે છૂટા નથી અત્યારે ખીચામાં, કાલે આપીશ. રજની સર, રજની સર બેન પછી છે ને.
અમારા અપંગ માનવ મંડળ સ્કૂલના દરેક બાળકો છે, જુઓ, બંને પગે દિવ્યાંગ છે અને મસ્ત વોલીબોલ રમી રહ્યા છે. ચાલવાની ક્ષમતા નથી તે લોકોમાં, પણ એમની ઉડાન બહુ મોટી છે, જુઓ. અને આ દરેક બાળકો હર વર્ષે ખેલ મહાકુંભમાં રમવા આવે છે. પોતાના મા બાપને છોડીને અહીંયા બધા આવે છે, ગામ, વતન અને અપંગ માનવ મંડળ સ્કૂલમાં અભ્યાસ કરે છે. જો કેવા આનંદથી રમી રહ્યા જો. નમસ્કાર, જય હિન્દ, જય ભારત. આજે વિશ્વ વિકલાંગ દિવસ એટલે ત્રીજી ડિસેમ્બર. દરેક મારા દિવ્યાંગ ભાઈઓ બહેનોને હાર્દિક શુભકામનાઓ. મિત્રો, ખરેખર જીવનની અંદર દિવ્યાંગતા હોવું ઘણું બધું તકલીફ હોય છે, પણ એ દિવ્યાંગતાને ભૂલીને આગળ વધવું એ આપણા માનવી જીવનની એક ઓળખ અલગ હોય છે. અમારા દિવ્યાંગ સમાજની અંદર જ્યારે અમે નાના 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 હતા ત્યારે અમને ઘણા બધા મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો છે, પણ સરકારની ઘણી યોજનાઓ, અમે આત્મનિર્ભર બનીને અમારે અમારા જીવનની અંદર ખૂબ આગળ વધ્યા. પણ આજે અમે આ નાના નાના બાળકો આજે ખેલ મહાકુંભમાં ભાગ લીધો છે, તેમનો આજે અમે નાનું ઇન્ટરવ્યૂ લઈશું અને આપણે એમનો અભિપ્રાય લઈશું અને આપણે એ લોકો આપણા પ્રેરણારૂપ બનશે. તમે કઈ સ્કૂલમાંથી આવો છો બેટા?
અપંગ માનવ મંડળ.
હે, તારું નામ શું છે?
ગરાસિયા કિંજલબેન મોતી.
કેટલામાં ભણે છે?
ધોરણ દસમાં.
ધોરણ દસમાં ભણે છે. ઓહો હો. તારું નામ બેટા?
ગરાસિયા લક્ષ્મી.
ગરાસિયા લક્ષ્મી. તમારું બેન?
કુકરાડે સુનીતા.
સુનીતાબેન. એ હે, તારું બેટા?
ગરાસિયા શ્રદ્ધા. કોળી પટેલ સંધ્યા.
તારું બેટા?
ઉર્વશી.
ઉર્વશીબેન. બધા અપંગ માનવ મંડળ સ્કૂલમાં ભણો છો ને? સરસ સરસ. આજે તમે ક્યાં આવ્યા છો? ખેલ મહાકુંભમાં?
હા.
તમે બધા ગેમ રમ્યા?
હા.
મજા આવી?
હા.
તમે સવારે નાસ્તો શું કર્યો તો?
પૌ બટેકા, કેળું, નારંગી.
ચણા અને ચા.
હે, મજા આવી ને નાસ્તો કરવાની? તમે હર વર્ષે રમવા આવો છો? સરસ સરસ. તો આવતા રહેશો ને બેટા? હા. તું ધોરણ દસમાં ભણે છું? લાગતું તો છે ને, જો તો કેવી નાની એમથી લાગે છે. છે જ ધોરણ દસમાં? હે, સરસ સરસ બેટા, જો સરસ. લ્યો, આ દરેક બાળકો અપંગ માનવ મંદિર અમારે અમદાવાદ ખાતે સ્કૂલ છે દિવ્યાંગ બાળકો માટે, ત્યાં દરેક દીકરીઓ અભ્યાસ કરે છે અને પોતાના જીવનની અંદર આગળ વધી રહ્યા છે. જ્યારે અમે પણ બે હજાર એક બે ત્રણમાં અમે અપંગ માનવ મંડળ સ્કૂલ છે, the national high school છે, ઘાટલોડિયામાં પણ અમારે એક અપંગ પરિવાર કેન્દ્ર સ્કૂલ હતી, ઉવારસદ પણ છે. ઘણી બધી એવી દિવ્યાંગની સંસ્થાઓ છે જ્યાં અભ્યાસમાં ખૂબ મદદરૂપ બને છે અને ધોરણ એકથી બાર કોલેજ સુધી ત્યાં ખાવું, પીવું, રહેવું તમામ સગવડતા અહીંયા આપણને આપે છે અને સ્કૂલની અંદર આ દરેક બાળકો અભ્યાસ કરી રહ્યા છે.
જીજે સત્યાવીસ કબડ્ડીની પ્રેક્ટિસ કરે છે.
તું કર, હાલ ચલ કર.
બાઉલ.
હા, બરોબર.
बाकी है, हाँ तो हाँ तो फिर वही करो ना, तब बाकी है तो वो करो।
આવ પૂનમ, આવ.
और सुन, हेलो, तो एक एक लसन ही मैंने मसा सिखा दे मसा।
વાહ વાહ ભાઈ વાહ.
वैसे सिखा दे, फिर वैसे ना अपने आप आ, आप अपने आप से कोई आंकड़ा सुन सुन कर दे दे, नहीं तो कोरोना के मैंने पढ़ाया हुआ था। ए भाई भाई, मेरी बोतल में मेरे बोतल बस।
વિશ્વ વિકલાંગ દિવસ છે ત્રીજી ડિસેમ્બર અને કહેવાય છે ને કે જે આપણે જે પણ દિવ્યાંગ છે, આપણને ભગવાને જે પણ શારીરિક ખોટ ખાપણ આપી છે તેને આપણે પર થઈને જીવનમાં આગળ વધવાનું છે.
અને સંસ્થાની.
આજે તમે જે વિદ્યાર્થીઓ અહીંયા બેઠા છો, અમે તમારી સ્કૂલમાં અભ્યાસ કરી ચૂક્યા છીએ અને ખરેખર અપંગ માનવ મંડળ સ્કૂલ છે, ઘણી બધી એવી અમદાવાદમાં નાની મોટી સંસ્થાઓ છે જે દિવ્યાંગ ભાઈઓ બહેનોને પગભર કરે છે અને સરકાર પણ સારો એવો સહયોગ આપે છે. અમારા સાથી મિત્ર ગુલામભાઈ અમારા ઘણા બધા કીર્તિભાઈ છે, હું છું Rajnish Makwana અને અમારા ઘણા બધા મિત્રો છે, ઉદયભાઈ છે. તો અમે એક નાનો વિચાર કર્યો કે અમે જ્યારે અભ્યાસ કરતા હતા, અમને કોઈ જે પણ નાની મોટી રકમ અમને આપતા તો અમે નાસ્તા પાણી કરતા, મજા આનંદ લેતા હતા. તો અમને તમને દેવાની કંઈક ભાવના છે, ઠીક છે? તો અમે જે પણ નાની મોટી તમને રકમ આપી તમારી પાસે જ રાખવાની છે અને તમારે જ વાપરવાની છે, ઠીક છે? અને ભગવાનને આપણે આશીર્વાદ કર્યું, તમે તમારા જીવનમાં નોકરી જેવી અમે પણ નોકરીએ લાગી ગયા છે, તમે પણ તમારા જીવનમાં આગળ વધજો તેવી આજના દિવસે શુભકામનાઓ.
હલો, નમસ્કાર મિત્રો, તમારી ખાલી દસ મિનિટનો સમય મને આપો.
જય હિન્દ, જય ભારત.
દરેક ખેલાડી ધ્યાન આપે, જે લોકો સ્પોર્ટ્સમાં આગળ જવા માંગે છે તે ઉપસ્થિત છે ક્રેટોસ જીમ
આ તમારે જ વાપરવાના હતો, તમારી પાસે રાખવાના.
અને અમારા મિત્ર ગૌરવભાઈ સાહેબ, પ્લીઝ સાહેબ જરાક આવો. મિત્રો, ખરેખર એક જોરદાર તાળીઓ પાડો આ વ્યક્તિ માટે કે આમાં જનરલી કેવું છે કે સ્પોર્ટ્સની અંદર સૌથી મહત્વની વસ્તુ છે જીમ, તમારી કસરત તમે કઈ રીતે કરો છો, શું છે, કેમનું છે.
ગુલાબભાઈ, એક ભાઈને આપી ગયો તમે, એકને તો આપી ગયો, એકને તો આપી ગયો.
તો જીમ એ પેરેલલ સ્પોર્ટ્સ ને પેરેલલ જીમ ચાલુ ચાલતું જ હોય છે. તો આ જે સાહેબ છે મારી સાથે, એ ક્રેટોસ જીમમાં કોચ છે પોતે, અને અત્યારે હાલમાં દિલીપ શુક્લા જે ઇન્ટરનેશનલ પેરા પાવર લિફ્ટિંગ રમીને મેડલ લઈ ચૂકેલા છે, એ એમના ત્યાં જ જીમ કરે છે.
આ બે આ બાબાને આપ દે, ઓલા બાબાને આપ દે. તો વાપરજો હો. ખાવ એ ખાજો.
એટલે મિત્રો, ખરેખર આ વ્યક્તિએ અમારા એક આવેદનને મંજૂરી આપીને પોતે અહીંયા હાજર થયા છે, અને હાજર થયા છે એવું જ નથી, તમારા માટે પણ કંઈક ફાયદો થશે.
દાબેલી બાબેલી વડાપાવ ખાઈ ગયો આપણે.
એટલે મિત્રો, જોરદાર તાળીઓ પાડો આ ગૌરવભાઈ માટે.
જય શ્રી
હું હવે એમને જ માઇક આપું છું, તો પ્લીઝ.
જય શ્રી કૃષ્ણ બેટા,
નમસ્કાર વાલા મિત્રો, મને જોઈને આનંદ પાવો છો, આટલું કોન્ટ્રીબ્યુશન એક ખેલ દિલથી અહીંયા રમો છો, મને જોઈને ઘણું બહુ સારું લાગ્યું અને હું ખરેખર I would like to appreciate this act.
જય શ્રી રામ બેટા. હાલે ઉદય, તું લ્યો બેટા,
ને જે તમે અહીંયા ભેગા થઈને જે આ કામ પર સ્પોર્ટ્સ માટે જે કામગીરી કરી રહ્યા છો એ ભાઈ બિરદાવવા બદલ છે.
બધા લઈ લો બેટા.
હવે દિલીપભાઈ મારા ત્યાં મારી જીમમાં જ ટ્રેનિંગ લે છે, મારા અંડરમાં જ. હવે એમનો બહુ આગ્રહ હતો કે તમે આવો અને મેઇન જે આપણા પ્લેયર્સ છે એમને થોડું ગાઈડન્સ આપો કે નોલેજ આપો કે એવું, ને આગળ એની અંદર આપણા પ્લેયરો ગુજરાત કાં તો નેશનલ લેવલે કાં તો ઇન્ટરનેશનલ લેવલે કઈ રીતે આગળ પોતાની જાતને દેખાડી શકે. હવે એની અંદર મેઇન તો પહેલો પ્રોબ્લેમ હોય છે કે એક પ્રોપર કોચ. એટલે મેં કોઈ નોનવેજ ખાધું જ નથી. હવે હું તમને નોન વેજીટેરિયનની ડાયટ આપું તો તમારા બોડીનું ડીએનએ એને સપોર્ટ કરવાનું છે? બિલકુલ નહીં કરે, કરશે જ નહીં. હા, આપણે કોરિસલેટથી શરૂઆત કરીએ કે સમજો કે તમારું જે સ્પોર્ટ્સ છે, હવે ઇન એની સ્પોર્ટ તમારે હાઈ પ્રોટીન ડાયટ જોઈએ.
હવે આ યુનિવર્સલ ફેક્ટ છે કે તમારે પ્રોટીનવાળું ખાવાનું જોઈએ, પ્રોટીનવાળું ખાવાનું જોઈએ, પણ એમાં ઘણી બધી કેવી મિથ હોય છે કે ભાઈ હું બનેલી ઘરે દાળ પી લઉં.
Well try, well try Dhruv, well try. <laughs> અરે વાહ, વેલ ટ્રાય બેટા. ચાલ આવી જા ગુડે. હા, મોકલી કઈ. હાલો આવો દો. હા, વાહ, જોરદાર બેટા. અમદાવાદ નિકોલ ખાતે પેરા સ્પોર્ટ એસોસિએશન અમદાવાદ દ્વારા ખેલ મહાકુંભના જોઈ શકો છો તમે. તો દિવ્યાંગ ભાઈઓ બહેનો લાંબી કૂદ આરામથી કરી શકે તે માટે તમે જોઈ શકો આ ગ્રાઉન્ડ છે નિકોલ ખાતે. રેડી? તો આ પ્રકારનું ગ્રાઉન્ડ હોય છે કે જે દરેક જિલ્લામાં આ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવે તો દિવ્યાંગ ભાઈઓ બહેનો આરામથી લાંબી કૂદ કરી શકે. તમે ટ્રેક જોઈ શકો છો કે સો મીટર દોડ, સાયકલ રેસિંગ આ ટ્રેક ઉપર થાય છે, જેથી દિવ્યાંગ ભાઈઓ બહેનો આરામથી અહીંયા પોતાની ટ્રાયસિકલ રેસ અને સો મીટર દોડ રમી શકે. આ પ્રકારનું ગ્રાઉન્ડ હોય છે મિત્રો. અને આ લીલું ઘાસ છે અહીંયા ગ્રાઉન્ડની અંદર, ત્યાં દિવ્યાંગ ભાઈઓ બહેનો આરામથી બેસી શકે તેવી પણ સુવિધાઓ છે. આ છે ગોળા ફેંકનો ટ્રેક છે કે જે અહીંયાથી દિવ્યાંગ ભાઈઓ બહેનો ગોળા ફેંકી શકે છે. આ એક સ્પેશિયલ ટ્રેક બનાવવામાં આવ્યો છે. ગોળા ફેંક, ચક્ર ફેંક અને ભાલા ફેંક આ તમે જોઈ શકો છો. આ ટ્રેકથી દોડીને પોતાનું ભાલું આરામથી ફેંકી શકે છે, ગોળા ફેંકી શકે છે અને ચક્ર પણ ફેંકી શકે છે. આ એનું ટ્રેક ગ્રાઉન્ડ છે. બહુ ખૂબ સુંદર મજાની વ્યવસ્થા છે. સાથે જે દિવ્યાંગ ભાઈઓ બહેનો સી અને ડી કેટેગરીમાં રમે છે તેના માટે સ્પેશિયલ ખુરશી બનાવવામાં આવી છે કે જે નેશનલ, ઇન્ટરનેશનલ કક્ષાએ આ રીતે ખુરશીના આ રીતનું ગ્રાઉન્ડ હોય છે કે જેની અંદર આ ખુરશી ઉપર બેસીને ગોળા ફેંક, ચક્ર ફેંક અને ભાલા ફેંક તે અહીંયાથી થ્રો કરી શકે છે, જે સી અને ડી કેટેગરીમાં આવે છે. તો આ પ્રકારનું વ્યવસ્થા ગ્રાઉન્ડની અંદર કરવામાં આવી છે. નિકોલ ખાતે સ્પોર્ટ ગ્રાઉન્ડ છે કે જ્યાં દિવ્યાંગ ભાઈઓ બહેનો આરામથી રમી શકે તે તમામ પ્રકારની સગવડતા પણ અહીંયા કરવામાં આવી છે. આ તમે જોઈ શકો છો. સાથે અહીંયા લાંબી કૂદ, ઊંચી કૂદ, ચક્રફેંક, ભાલા ફેંક, ગોળા ફેંક, સો મીટર દોડ, વિડલ હલચર, આ તમામ પ્રકારની ગેમ આ ગ્રાઉન્ડની અંદર રમાય છે. મિત્રો, આ ટ્રેક વિડલ હલચરમાં જે ભાગ લે છે તેમના માટે છે કે જે ભાઈઓ બહેનો વ્હીલચેરમાં બેસીને આ રાઉન્ડની અંદર વ્હીલચેર ચલાવવાની હોય છે કે જેટલી સ્પીડમાં તમે જશો એટલો તમને બેનિફિટ રહેશે. પણ કોઈ પણ આ રાઉન્ડની અંદર ટચ થશે તો પોઈન્ટ ઓછા અને ફાઉલ પણ ગણવામાં આવે છે. આ આખો તેમનો ટ્રેક છે. તો આ પ્રકારનો ટ્રેક હોય છે કે જે સામેથી આવશે, પછી અહીંયા આવીને રાઉન્ડ પાછો લેશે, પછી અહીંયા આવીને ગોળ રાઉન્ડ મારવાનો રહેશે. આ ગોળાઈનો રાઉન્ડ છે. આ રીતે રાઉન્ડ લઈને સામેથી બાય નીકળી જવાનું રહેશે.